મિત્રો, આપણે ઉદ્ઘાટન કરી દીધું પાણી વાળવાનું. પડી ગયું આમ જોવા. મને કંઈક અનોખી ચીજ લાગીને મેં તોડી લીધી. તમે હેલો મિત્રો, નવા બ્લોગમાં ફરીથી તમારું બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે કાંઈ ગાડી બાડીનો શૂટ લીધો નહીં ને ડાયરેક્ટ વહી આવ્યા વાડીમાં. તમે જોઈ શકો છો, અંદર વહી આવ્યા. અહીંયા પાણી આવે છે, તમને બતાડું. અત્યારમાં આ ટાંકી ભરવાની હતી ને, તો હમણાં આખી ટાંકી ભરાઈ જાય પછી આપણે વાળવાનું છે પાણી. ઘઉંમાં પાણી વાળવાનું છે, પણ અહીંયા ઘઉં નથી. ના, એ ઘઉં નથી, ઘઉં છે ઓલી સાઈડ. તો ત્યાં આપણે પાણી વાળવાનું. તો તબ તક કે લીએ બને રહે, કન્ટિન્યુ રહે. તમને બતાવું પાણી કઈ રીતના વળાય છે, તો કન્ટિન્યુ રહેજો, બરોબર? આપણે મિત્રો બીજી વાડીએ મૂકવા જવાનો છે કેરબો. કેરબો તો આપણે લોડિંગ કરી દીધો છે ગાડીમાં. હવે ગાડી લઈને મૂકવા જાય. એટલે પૂગી ગયા વાડીએ અને કેરબો લઈને આવ્યા અને મામાની ઓલે કપા વીણા અહીંયા જીરા તમે જોઈ શકો છો. અને હવે કેરબો ઉતારી નાખીએ, પછી જાય પાણી વાળવા ઘઉંમાં. તો બન્યા રહેજો. અહીંયા આવે છે પાણી, તો આપણે આમાં પાણી વાળવાનું. અને ગુજરાતી ભાષામાં કહેવાય ધોરિયો. ધોરિયામાં પાણી જાય, એમાંથી આ નાકું હોય. તો આ બે નાકા છે, આમ ખોલીને આમ બંધ કરવાનું, આમ ખોલીને આમ બંધ. તો એવી રીતના પાણી વળાય છે. અને ઓલે આવે છે ધોજ પાણીનો. ઉનાળામાં તો બહુ નાયા એ ટાંકામાં, તો અત્યારમાં તો કાંઈ નવાય નહીં. તો મામા પાણી વાળે છે જીરા. ચાલો બન્યા રહેજો. તો મિત્રો, આપણે ઉદ્ઘાટન કરી દીધું પાણી વાળવાનું. આ છે આપણો પાવડો. જો આપણા પગે બગડેલા છે ને, એટલે કે મેં આ નાકું વાળ્યું છે. હવે જોવા જવાનું ઘા લગીને પાણી પી ગયું. ચાલો તમને પણ બતાવું. તો જો અહીંયા લગીને પાણી પી ગયું છે, હજી જાય જ છે. જો જાય હે.
જાય છે ને ઠેઠ ઓલે લગીને પોગી જાય. આ બગલા છે ને, આ બગલા ના લગીને પોગી જાય. પછી નાખો બદલી નાખવાનું. પછી આ કોથમરીમાં આપવા દેવાનું. આ છે કોથમરી, જો આ કોથમરીના ફૂલ. તો કાંઈ નહીં, ચાલો જોતા રહો શું શું આગળ થાય છે ને કેવી રીતના પાણી વળાય, તો જોતા રહો. એટલે નાખ્યું પૂગ્યું કે નહીં એમ જોવા આવ્યો તો નાખું પૂગ્યું કે નહીં એમ તમે જોઈ શકો છો. અને અહીંયા મને કંઈક અનોખી ચીજ લાગીને મેં તોડી લીધી, તમે જોઈ શકો છો. કામ થઈ ગયું, જમરૂક રડી ગયું. આમ જોવા, ઓ આમ જો લાલ ટકો ઘૂમને એવો મસ્ત સ્વાદ આવે છે ને, વાત પૂછો માં, થાય ને તમને મળે છે, થાય થાય. તો જમરૂક ખાવ છું. અને આ નાકું વાળવા આવ્યો ને ઓલે પાણી પૂગ્યું છે, કામ થઈ ગયું, જમરૂક જડી ગયું. તો હવે ખાઈ નાખી, બન્યા રહેજો. આપણા મામા આવી ગયા, નાના મામા વિપુલ મામા. કઈ કેવું છે?
કહેવાનું તો શું હોય, હાલ પાણી વાળો.
તો પાણી તો હું તો વાળું છું હવે.
પાણી તો
તો પછી તમે શું કરો?
બોલ લઈને આયા થા, બોલ. ક્રિકેટ ખેલના હે તુજે?
હિન્દીમાં વાત નથી કરવી, ગુજરાતીમાં, only for Gujarati.
Only for Gujarati.
હા,
ચા પીને જાતે ચલો.
તો હાલો ચા પીવા જાય, પણ મારે નથી પીવાની, મારે પાણી વાળવાનું છે.
પાણી વાળવાનું છે.
મને જો ઓલેથી જમરૂક જડ્યું હતું ને ટ્રાય મારો તો ઓલે.
જમરૂક છે?
હા, મને એક જડ્યું હતું, મેં ઘા કર્યું હતું. તમે ગોતો તો જડે તો. ઓલમોસ્ટ અડધું પાણી વળાઈ ગયું છે ને કવામાં છે કબૂતરા, તો તમને બતાવું. તો કવામાં કબૂતરા હતા, જો ઉડી ગયા. મેં અવાજ કર્યો કે એટલે ઉડી ગયા, તોય મેં ચોરાહે વિડીયો બનાવી લીધો. અહીંયા હતા જો, અહીંયા પાણી કેવું દેખાય છે, એક નંબર લોકેશન આવે છે ને. હમણાં પછી જમવા જઈએ. તમે જોઈ શકો છો. અને મામા હુતા ફોન જોવે છે. તો તમને બતાવું મેં કા પાણી વાળ્યું હતું. સવો ચવો ચવો આવે છે કે ને પાણી? તો પછી હલો હવે આમ જાય. પપૈયા, ઓહો, હવે તો ટાંકો ભરાઈ ગયો છે અડધો પોણો. તો ચાલો દેખાવું, ટાંકો ભરાઈ ગયો છે. જો મેં લીલ કાઢી ટાંકામાંથી કટલી બધી, જો લાટ બધી લીલ કાઢી ઓલા ખૂણામાં છે. તો ટાંકો ભરાઈ ગયો અને એક નંબર લોકેશન આવે છે. તો ચાલો બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જમી કારવીને વૈયાવાના. અહીંયા છે લાડ બધા બકરા, તમે જોઈ શકો છો.
મિત્રો, ફાઇનલી વી આવ્યા વાડીએથી ઘરે અને અહીંયા મારા મમ્મી સીવે છે, તમને બતાડું. કા પ્રભુ, કઈ કેવું છે?
શું કેવું?
બોલો બોલો, શું કેવું છે?
શું કેવું? ભલે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો ગમ્યો હોય તો.
પછી આ તો મમ્મીએ કીધું એમ નાની અમથી લાઈક કરી દેજો, મોટી કોમેન્ટ કરી દેજો. અને બહાર આવ્યો છે પાણીપુરી વાળો, તો પાણીપુરી ખાવા જવાની છે. તો ચાલો જાય પાણીપુરી. અહીં જીરો પાણીપુરી વાળો, આપણે ખાવાની છે. હાલ મોટા બનાવ બે ડીશ, બરોબર? કેટલી બનાવી? મને બનાવી દે બે ડીશ, બરોબર? તો આપણે એક ડીશ આવી ગઈ, હજી એક બનાવશે. આપણો ભાઈબંધ છે. તારો તેરા નામ ક્યાં હે ભાઈ? ઓય, તેરા નામ ક્યાં હે? उसको शर्म आ रही है, देख सकते हो आप. अभी हिंदी झाड़ रहा हूँ. તો ચાલો પેલા ખાઈ લઈ. આ ભાઈબંધ એ આપણો ભાઈબંધ છે. આ એની લારી છે અહીં જરી ફ્રૂટની કા અહીં જીરો. આ તો પેલા પાણીપુરી ખાઈ લઈ. આ બની ગયા આપણે બે ડીશ. જો, એ ઓલાની હતી, બીજાની ના છે એની લારી. હવે મેં લાઇટ કરી છે, પેલા કરતા ભૂલી ગયો. અને હવે આ આપણો ભાઈબંધ છે, દેખાય ને ચોખ્ખું. ચાલો તો આપણે ખાવા માંડીએ પાણીપુરી. લે નાખ પાણી. વાત પૂછોમાં એક નંબરનો ટેસ્ટ આવે છે. કામની કોલ્ડ પાણીપુરી. ભાવનગર આવો તો ખાઈ લેજો, બરોબર? મિત્રો, આજનો વિડીયો અહીંયા જ ખતમ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકો સુધી મારો બ્લોગ શેર કરો. મળીશું બીજા બ્લોગમાં.